જામનગર આવતા સોમવાર ચોવીસ અને ખાતમુહૂર્ત કરશે શહેરમાં સૌરાષ્ટ્ર સૌથી મોટો ઓવરબ્રિજ જનતા માટે ખુલી જતા જામનગરના ટ્રાફિક બોજ નોંધપાત્ર ઘટાડો થવાનો છે શહેરના ઉત્તર દક્ષિણ અને પૂર્વ પશ્ચિમ જોડાણને હવે ઝડપ તથા સુરક્ષાનો નવો સપોર્ટ મળવા જઈ રહ્યો છે મહાનગરપાલિકા દ્વારા પૂર્ણ કરોડના કાર્યો એસટીપી પ્લાન્ટ અને બે આધુનિક સિવિક સેન્ટર નો સમાવેશ થાય છે પાણી ગટર અને સ્વચ્છતા જેવી મૂળભૂત સુવિધાઓને વધુ મજબૂત બનાવનાર આ પ્રકલ્પો શહેરના આરોગ્ય અને જીવન ગુણવત્તામાં સકારાત્મક પરિવર્તન લાવશે જામનગર માટે આ દિવસ ખરેખર વિકાસનો ઉત્સવ સાબિત થવાનો છે ટ્રાફિક પાણી ગટર આરોગ્ય અને જન સુવિધાના ક્ષેત્રોમાં થતી આ મહત્વપૂર્ણ પ્રગતિ શહેર અને જિલ્લાના સર્વાંગી વિકાસનું નવું પ્રકરણ લખશે આગામી તારીખ ચોવીસ નવેમ્બર સોમવારના રોજ સવારે દસ વાગે મન્ય મુખ્યમંત્રી શ્રી જામનગર ખાતે મુલાકાત લેનાર છે આ મુલાકાતના દિવસે જેની આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે જામનગરવાસીઓ તેઓ સૌરાષ્ટ્રનો સૌથી લાંબામાં લાંબો બ્રિજ કે જેને સીધે સીધી સાળંગ લંબાઈ ગણો તો સાડા ત્રણ કિલોમીટર અને એના ફાંટા સાથે ગણીએ તો આશરે ચાર કિલોમીટરની લંબાઈ છે અને આ સૌરાષ્ટ્રનો સૌથી લાંબો બ્રિજ ફ્લાયઓવર બ્રિજ છે જેનું એ દિવસે લોકાર્પણ તેઓ શ્રી કરનાર છે સાથે આ બ્રિજની જો ખાસિયત કહું તો સુભાષ બ્રિજ સ્ટેચ્યુથી આ બ્રિજની શરૂઆત થશે અને એ લંબાઈને સાત રસ્તા સર્કલ સુધી આવશે ત્યાં આગળ એક રિંગ મોટી રચના કરેલ છે જેના બે ફાંટા છે એક તરફનો ખાંચો ખોડિયાર કોલોની એરપોર્ટ વાળા રોડ ઉપર નીકળશે દ્વારકા રોડ ઉપર અને બીજો ખાંચો છે એ હરિયા કોલેજ ઇન્દિરા માર્ગ ઉપર નીચે ઉતરશે આમ આના કારણે જામનગર શહેરના લોકોને ટ્રાફિકમાં ઘણી સવલતનો લાભ થશે તમે સુભાષ બ્રિજથી એન્ટર થાવ તો સીધા યા તો સાત રસ્તા સર્કલ આ ખાતે ઉતરીને તમે લાલ બંગલા કે પછી વાલ્કેશ્વરી અથવા તો એસટી માર્ગ તરફ પવનચક્કી રોડ ઉપર કે લાલપુર રોડ ઉપર તમે જઈ શકો છો સાથોસાથ સીધા તમે આગળ વધો તો ખોડિયાર કોલોની અને એરપોર્ટવાળા રોડ ઉપર તમારું તમે આગળ એક્સેસ મળી શકશે અને બીજી બાજુમાં હરિયા કોલેજ તરફ તમને એક્સેસ મળશે આ રીતે જામનગરવાસીઓને શહેરની મધ્યમાંથી આશરે સાડા ત્રણ કિલોમીટરના બીચ ટ્રાફિકમાંથી આમાં આના કારણે મુક્તિ મળશે આ બ્રિજ બસો છવ્વીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ છે આ દિવસે સાથોસાથ જામનગર શહેર ખાતે વીસ એમએલડીનું સુએ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પણ ઉદઘાટન થનાર છે સાથે જ પાઇપલાઇનના બે પ્રોજેક્ટ છે એક પીવાના પાણીનો જે ઊંડથી શહેરના વિવિધ ફિલ્ટર પ્લાન્ટ સુધી આવે છે એનો પ્રોજેક્ટ છે અને બીજો ડ્રેનેજ લાઈન ગટર લાઇનના એક મેગા પ્રોજેક્ટ છે આમ આ બધા પ્રોજેક્ટ્સ મળીને આશરે ચારસો અઢાર કરોડ રૂપિયાના વિવિધ પ્રોજેક્ટનું એ દિવસે લોકાર્પણ છે તો સાથો સાથ વિવિધ પ્રોજેક્ટ્સ તેત્રીસ કરોડ રૂપિયાના પણ મહાનગરપાલિકા દ્વારા ખાતમુહૂર્ત થનાર છે આમ ચારસો એકાવન કરોડના કામો જામનગર મહાનગરપાલિકા દ્વારા એ દિવસે લોકાર્પણ અથવા તો ખાતમુહૂર્ત થનાર છે સાથોસાથ જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં જિલ્લા પંચાયત હેઠળ ગ્રામ વિકાસ એજન્સી સિંચાઈ વિભાગ રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ અને પશુપાલન વિભાગ એના પણ વિવિધ પ્રકલ્પોની એ દિવસે ખાતમુહૂર્ત અથવા તો લોકાર્પણની કાર્યક્રમ થનાર છે જિલ્લા પોલીસ વડાની નવી કચેરી બનનાર છે એનું પણ એ દિવસે ખાતમુહૂર્ત થવાનું છે તથા જીજી મેડિકલ કોલેજ અને જીજી હોસ્પિટલ એના પણ વિવિધ કામોના ખાતમુહૂર્ત અથવા તો લોકાર્પણ એ દિવસે નિર્ધારેલ છે